જગાણાના SP Kothari B.Ed college વિદ્યા મંદિર પાલનપુરના વિદ્યાર્થીઓ દ્વારા સ્વચ્છતા અભિયાન યોજાયું. 30 સપ્ટેમ્બરના રોજ જગાણા મુકામે એસપી કોઠારી અંગ્રેજી માધ્યમ બીએડ કોલેજ વિદ્યા મંદિર પાલનપુરના વિદ્યાર્થીઓ સ્વચ્છતા અભિયાનમાં જોડાયા. આશરે 30 જણ સ્ટાફ મેમ્બર સંખ્યા 4 ગુરુ મહારાજના મંદિરે ભેગા થઈને સફાઈ અભિયાનનો karykram યોજાયો, જેમાં એકત્રિત થઈ આ કામ પૂરું પાડ્યું. જેમાં કોલેજના પ્રિન્સિપાલ ડૉક્ટર અર્પણા ત્રિપાઠી તથા કોલેજના અધ્યાપકો અને ગામના સરપંચ પ્રહલાદભાઈ પરમાર, ગ્રામના સભ્યો, ગ્રામ યુવકોએ આ કાર્યક્રમમાં જોડાયા હતા. મંડળના સભ્યોએ સાથ સહકાર આપ્યો હતો.
मैं doctor Arpana Tripathi, in charge principal, Shrimati Savitaben Panalal Kothari College of Secondary Education, managed by Vidya Mandir Trust. मैं और मेरे साथ के सारे हमारे कर्मचारी मिस तनुश्री भार्गव, मिस करुणा भारती, मिस पूजा, हम सब मिलकर अपने बच्चों को, हमारे सारे एनएसएस वॉलंटियर्स के साथ भारत का जो एक मिशन बना है, स्वच्छता ही महासेवा, इसके अंतर्गत हम लोग आज जगाना गांव में सफाई के लिए आए हैं और आज सरपंच जी की मदद से आज हम इस जगह को पूरी तरह से स्वच्छ और साफ सुथरा बनाने की कोशिश कर रहे हैं। हमारे एनएसएस के वॉलंटियर्स हमें एक आज एक प्रण भी लिए हैं कि वो लोग हमारे गांव, हमारे देश को स्वच्छ और सुंदर बनाएंगे। जय भारत, जय हिंद।
આજરોજ જગાણા ખાતે પાલનપુરની સવિતાબેન પન્નાલાલ કોઠારી ઇંગ્લિશ બીએડ કોલેજના વિદ્યાર્થીઓ લગભગ 30-35 સંખ્યામાં જગાણા ખાતે સફાઈ અભિયાનમાં આવેલા છે. ભારત સરકારના સ્વચ્છતા મિશન ચાલુ, આપણા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સ્વચ્છતા હી સેવા કાર્યક્રમના અંતર્ગત પાલનપુરની આ બીએડ કોલેજના પ્રિન્સિપલ મેડમ અલ્પાબેન
ડૉક્ટર અર્પણા ત્રિપાઠી.
કલ્પનાબેન ત્રિપાઠી, તનુશ્રી ભાર્ગવ, કલમા, કરુણા મેડમ, આ બધાની આગેવાનીમાં આજે જગાણા ખાતે સ્વચ્છતા મિશનના અંતર્ગત ગુરુ મહારાજના મંદિર અને જગાણા ગામના આજુબાજુ, મોઢાની આજુબાજુ, ગામના ગોદરે આવેલ વિદ્યાર્થીઓએ સફાઈ અભિયાન હાથ ધર્યું હતું અને એક સેવા અને એક મેસેજ આપ્યો હતો કે ભાઈ, આપણે બધા એકત્ર થઈ ગામને સ્વચ્છ રાખીએ, આપણા ચોકને સ્વચ્છ રાખીએ, આપણા મોહલ્લાને સ્વચ્છ રાખીએ અને આરોગ્યને સુખાકારી માટે આ અભિયાન જરૂરી છે. એ લઈ અને આજે જગાણા ખાતે આવ્યા છે. જગાણા ગામના સરપંચ તરીકે હું આવેલ પ્રોફેસરશ્રી, આચાર્યશ્રી અને તમામ વિદ્યાર્થીઓનું એમનું સ્વાગત, તહે દિલથી સ્વાગત કરું છું અને એમને પણ કહેવા માગું છું કે જેવા અમારા ગામમાં આવ્યા એવા આપણા પાસે સમય હોય તો આજુબાજુના ગામડામાં જઈને પણ આ એક મેસેજ સ્વચ્છતાનો આપજો. અસ્તુ, ભારત માતા કી જય.